નમસ્કાર મિત્રો, હવે આજે ટૂંક સમયની અંદર TET one, TET ટુની પરીક્ષા આવી રહી છે, તેમજ જુદી જુદી પરીક્ષાઓમાં પણ તમને ઉપયોગી થાય એવા અમુક ચાર પાંચ નોટ્સ છે, એ તમારે ધ્યાનમાં રાખવી જોઈએ. TET વન અને TET ટુમાં મિત્રો ખાસ આવા પાંચ દિવસો આપણે યાદ રાખવાના છે, એ ક્યારે દિવસો ઉજવાય છે. તો સૌપ્રથમ જોઈએ વિશ્વ શિક્ષક દિવસ પાંચ ઓક્ટોબર, રાષ્ટ્રીય શિક્ષક દિવસ પાંચ સપ્ટેમ્બર, વિશ્વ શિક્ષણ દિવસ ચોવીસ જાન્યુઆરી અને રાષ્ટ્રીય શિક્ષણ દિવસ અગિયાર નવેમ્બર. ત્યાર પછી આંતરરાષ્ટ્રીય સાક્ષરતા દિવસ તો આઠ સપ્ટેમ્બર. મિત્રો, આવા અમુક દિવસો વિશ્વની અંદર, રાષ્ટ્રની અંદર ક્યારે શિક્ષણને લગતા જે દિવસો હોય છે એ આપણને TET વન અને TET ટુમાં પૂછાતા હોય છે. તો આ દિવસો ખાસ મિત્રો યાદ રાખજો. ટેટમાં વન ટુ વન ટુ ગમે તે ટેસ્ટ હોય એમાં તમે ખાસ યાદ રાખજો. નમસ્કાર, thank you.